નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી રહે. હવે મિત્રો, સિટીની અંદર રખડતા ઢોરોનો ત્રાસ વધી ગયો છે અને આ રખડતા ઢોરોના કારણે ઘણા અકસ્માતો પણ બને છે અને કોઈનો જીવ જોખમમાં પણ મુકાય છે અને કોઈને નાની મોટી ઈજાઓ પણ થાય છે. તો આ બાબતે શું કરી શકાય? તો મિત્રો, કોઈ વ્યક્તિને રખડતા ઢોરના કારણે ઈજા થાય છે કે તેનું રખડતા ઢોરના કારણે મૃત્યુ થાય છે, તો તે વ્યક્તિના વારસદાર કે તે વ્યક્તિ, એટલે કે જે વ્યક્તિનું રખડતા ઢોરના કારણે મૃત્યુ થયું છે અથવા ઈજા થઈ છે, તે વ્યક્તિએ જે તે નગરપાલિકા કે મહાનગરપાલિકાના લાગતા વળગતા અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી શકે છે, એટલે કે પોલીસ ફરિયાદ પણ કરી શકે છે. અને આ ઈજાના કારણે તેને નુકસાન થયું હોય, શારીરિક નુકસાન થયું હોય, તો તે કોર્ટની અંદર જઈ નગરપાલિકાના કે મહાનગરપાલિકાના લાગતા વળગતા અધિકારીઓ વિરુદ્ધ દાવો કરી નુકસાન વળતર પણ મેળવી શકે. એટલે કે રખડતા ઢોરના કારણે કોઈ વ્યક્તિને ઈજા થાય છે કે કોઈ વ્યક્તિનો જીવ જાય છે, તો તમે કોર્ટની અંદર લાગતા વળગતા અધિકારીઓ, એટલે કે મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે કે જે આ રખડતા ઢોરોના નિયંત્રણ કરી શકે તે જે લાગતા વળગતા અધિકારીઓ છે તેમની વિરુદ્ધ તમે ફરિયાદ કરી શકો છો અને તેમની વિરુદ્ધ દાવો પણ કરીને નુકસાન વળતર પણ મેળવી શકો છો. મિત્રો, આ વિડીયો આપને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.